ચાચા, ऐसा आ जाओ थोड़े थोड़े ऐसा। દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં એકવાર ફરીથી હિટ એન્ડ રનની ઘટના આપણા સામે આવી છે. નારોલ શાસ્ત્રી બ્રિજ ઉપર એક મહિલા લાંબાથી તેના ઘરે ઘરેથી તેની ઓફિસે જવા નીકળી હતી. તે સમય દરમિયાન નારોલ જે શાસ્ત્રી બ્રિજ છે તે સ- ત્યાં અકસ્માત સર્જાયો અને તે મહિલાનું મૃત્યુ પામી ગયું. કઈ વાહનથી અકસ્માત થયું થયું છે એ પોલીસ તપાસ અત્યારે હાલમાં ચાલુ છે અને જે મહિલાનું મૃત્યુ પામી ગયું છે અહીંયા એના ફાધર અમારી સાથે અહીંયા જોડાય છે, એમની સાથે અમે વાતચીત કરીશું. આપનું નામ અને પરિચય કંઈક આપો.
હરેશ કુમાર રસિકલાલ મોદી.
આપને આ બેબી ક્યાં જતી હતી?
આ મારી બેબી નો સર્વિસ જઈ રહી હતી. આ ટેલબર્ગ કંપની કરીને છે વેસ્ટ ગેસની બહાર, ત્યાં આગળ. અને અહીંયા ઘરેથી સાડા આઠ ને પાંચે નીકળી હતી ના એક્સિડન્ટ થયેલો છે, બરાબર. અને કહે છે બધા ઘણા લોકો એમ કે ડમ્પરિયાએ ટક્કર મારી, તેમાં હેલ્મેટ નીકળી ગઈ. આમાં પાછળથી જે એક્સિડન્ટ થયો તે પાછળથી બધું બ્લડ નીકળી ગયું ને ખોપરી ફાટી ગઈ છે.
એટલે હેલ્મેટ પહેર્યું હતું ખરી બેબી, હે ને?
હા, હેલ્મેટ પહેર્યું હતું, નીકળી ગયું.
પણ નીકળી ગયું હેલ્મેટ.
હા.
અને તમારી બેબીનો તમને ક્યારે મેસેજ મળ્યા કે આવો અકસ્માત થયો છે ને અહીંયા?
હવે તો પેલો મોબાઈલ કહો ને તો તમને, હા, હમણાં પોણો કલાક પછી આ મેસેજ મળ્યા છે કે આવી રીતના એક્સિડન્ટ થયેલો છે.
આ તમારી બેબીનું નામ શું છે કે?
ભાવી હરેશ કુમાર મોદી.
ભાવી હરેશ કુમાર મોદી.
હરેશ કુમાર મોદી, હા.
અને ઓફિસે કે- કેટલા સમયથી ઓફિસે જાય છે અને શું સમય થયો?
છેલ્લા ચાર વર્ષથી જાય છે,
છેલ્લા ચાર વર્ષથી આ જ રસ્તો પસાર કરે છે.
આ જ રસ્તો પસાર કરે છે.
તો અત્યારે હાલમાં તમે અહીંયા જે પોલીસ અ, નો કાફલો પણ અહીંયા હાજર છે અને તમામ લોકો અહીંયા હાજર છે, એના વિશે શું કહેવા માંગશો પોલીસ?
પોલીસ એમની રીતે મદદ કરી રહી છે બધું હટાવવા માટે, કરવા માટે, અને કે અમે શોધી આપીશું ગુનાગાર કોણ છે, કોણ હતું, શું છે, એ અમે સીસીટીવીમાંથી પકડીશું. કે
એટલે હજુ ફાઇનલ નથી કે કયા વાહનથી અકસ્માત સર્જાયો હતો.
એક્સિડન્ટ થયો ખબર જે લોકોએ જોયું છે એમ કહે છે કે ટમ્પરિયાથી, ટમ્પરથી થયેલું, બમ્પર, આપણે ડમ્પરિયાથી.
જેમ કે તમે અત્યારે હાલમાં સાંભળ્યું છે, મહિલાનું અહીંયા અકસ્માત સર્જાયું છે અને અ- અકસ્માતમાં મૃત્યુ પામી ગયું છે. એના ફાધરને એવું કહેવું છે કે અહીંયા જે લોકો હાજર હતા તેમનું એવું કહેવું હતું કે ડમ્ફર હતું અને આ ડમ્ફર ચાલકે અડફેટમાં લીધા હતા અને તેની પછી આ મારી બેબીનું મૃત્યુ પામી ગયું. પણ હાલમાં તો અ, અહીંયા પોલીસ જે ઘટના સ્થળ ઉપર આવી છે અને પંચનામું કરી રહી છે અને પોલીસ તપાસ પણ કરી રહી છે અને સીસીટીવી ફૂટેજ ચેક કરી અને તપાસ કરશે કે કયા વ્હીકલથી આ અકસ્માત થયો છે. હાલ હજુ કોઈ કન્ફર્મ નથી કે કયા વ્હીકલથી આ આ અકસ્માત સર્જાયું છે. અને હાલ જો કે મહિલાએ આ હેલ્મેટ પણ પહેર્યું હતું તેવું એમના ફાધરનું કહેવું છે કે મહિલાએ, મારી બેબી હેલ્મેટ પણ પહેર્યું હતું, છતાં પણ આ જ્યારે અકસ્માત થયો ત્યારે એ હેલ્મેટ માથામાંથી નીકળી ગયું હતું અને એની પછી આ વાહન જ- આ અડફેટમાં આવી વાહનના અને તેની ઉપર વાહન ફે- ફેરવાઈ ગયું અને મૃત્યુ પામી ગયું છે મારી બેબીનું, એવું એના ફાધરનું કહેવું છે. કેમેરામેન શેજાન ઘાંચી સાથે NEWS FOR GUJARAT, શરીફ ઘાંચી, Amdavad.